સાત ડિસેમ્બર બે હજાર ચોવીસ, શનિવાર, સમય સાંજે પાંચથી રાત્રે સાડા આઠ. આ સાડા ત્રણ કલાક અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ન ભૂતો ન ભવિષ્યતિ સમાન ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનશે. આ ક્ષણ એટલે બીએપીએસનો કાર્યકર સુવર્ણ મહોત્સવ, જેમાં મહંત સ્વામીની હાજરીમાં એક લાખથી વધુ રજિસ્ટર્ડ કાર્યકરોનું સન્માન થશે. સાડા ત્રણ કલાકનો કાર્યક્રમ કેવો હશે, તેના માટે કેવી તૈયારીઓ ચાલી રહી છે, એ Divya Bhaskar આપને ગ્રાઉન્ડ ઝીરોથી બતાવે છે. આડત્રીસ સેવા વિભાગમાં દસ હજાર સ્વયંસેવકો દ્વારા આ વિરાટ કાર્યક્રમની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આ તૈયારીઓ પરથી જ કાર્યક્રમની ભવ્યતાને સમજી શકાય. જો કે મહોત્સવનું સૌથી મોટું આકર્ષણ તેની થીમ હશે.
કે એક બીજમાંથી કેવી રીતે આ એક વટવૃક્ષ ફેલાયું અને વટવૃક્ષમાંથી કેવી રીતે એના મધુર ફળ સમાજને, વિશ્વને ચાખવા મળ્યા છે, એ એક વિચાર બીજ સાથે, એક વિચાર સાથે આ સમગ્ર કાર્યક્રમ પ્રસ્તુત થશે.
આ થીમ અંતર્ગત અઢારસો લાઇટ અને ત્રીસ પ્રોજેક્ટર સાથે બે હજારથી વધુ સ્વયંસેવકો લાઈવ પરફોર્મન્સ કરશે. આ સમયે કાર્યકરોના હાથે બાંધેલા એલઈડી બેલ્ટથી મોદી સ્ટેડિયમ એક કોન્સર્ટની જેમ ઝળહળી ઉઠશે.
એક બહુ જ મોટો સ્ક્રીન, લગભગ hundred and eighty hundred and sixty feet by two hundred eighty ફીટનો આખો સ્ક્રીન છે, જેના ઉપર વિડીયો પ્રોજેક્શન, વિડીયો મેપિંગ, એ બધી ટેકનોલોજીથી એક સુંદર ક્રિએટિવ પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે.
આ મહોત્સવમાં મહંત સ્વામીની રથમાં ગ્રાન્ડ એન્ટ્રી થશે. આ સમયે વિવિધ પ્રોપર્ટીથી બનાવેલા પુષ્પો લાઇટિંગથી રંગ બદલશે.
થીમ એ રાખી છે કે છૂટા છૂટા મણકા આ મેદાનમાં.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.